ગાયના દૂધની આપણે દહીં બનાવ્યું છે. તો આજની રેસીપી મારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. અહીંયા આપણે ગાયનું દૂધ લીધું છે. ઘણા લોકો કહે છે કે ગાયનું દૂધ બરાબર જામતું નથી. આવો મારી સાથે આપણે ગાયના દૂધનું ઢેફા જેવું દહીં બનાવીએ. અહીંયા ગાયનું દૂધ મેં ગરમ કરેલું છે અને આપણે એમાંથી મલાઈનો ભાગ કાઢી લઈએ. છતાં પણ આપણું દૂધ એકદમ સરસ ઢેફા જેવું જામશે. દહીં ખાવાના ફાયદા અનેક છે. દહીં પાચન તંત્રને સુધારે છે, કબજિયાતને દૂર કરે છે, હાડકાને મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ગાયના દૂધમાંથી આપણે મલાઈ બધી કાઢી લીધી છે. આજની રેસીપી મારી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દૂધને આપણે ગરમ કરીશું. અહીંયા ગેસ ઉપર એક બાઉલ મૂકેલું છે, એમાં આપણે દૂધને નાખીશું. એમાં આંગળી સતત થાય એવું આપણે ગરમ કરીશું. આવી રીતે દૂધને હલાવીશું. આપણે અહીંયા આંગળી જરાક સેતપ સતપ થાય ત્યાં સુધી જ આપણે દૂધ ગરમ કરીશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. અહીંયા આપણે દહીં મેળવવા માટે એક સ્ટીલનો પોટ લીધો છે અને એક વાટકી લીધી છે. હવે સૌપ્રથમ આપણે એક વાટકીમાં એક ચમચો દૂધ નાખીશું. બીજું બધું આપણે આ પોટમાં ઉમેરીશું. દહીં જમાવવાની રીત ખૂબ જ સહેલી છે. એમાં આપણે દહીં લીધું છે, એ ઘરનું જ મેરવણ લેવાનું, ડેરીનું મેરવણ લેવાનું નથી. આવી રીતે આપણે એક ચમચી દહીં આવી રીતે હાથની આંગળીએથી ભાંગી અને ઉમેરીશું.
વાટકીમાં પણ થોડું ઉમેરીશું. એને આવી રીતે આપણે એકદમ હલાવી લઈએ. આ પોટમાં છે એને પણ આપણે આવી રીતે એકદમ દહીંને નાખીને પછી સતત આવી રીતે આમ હલાવી લેવાનું, એટલે દૂધની હારે એકદમ સરસ મિક્સ થઈ જાય અને જામવામાં વાર પણ નથી લાગતી. હવે એને આપણે ઢાંકી દેશું અને 5 મિનિટ, 5 કલાક, સોરી, 5 કલાક જમાવા દેશું. અહીંયા આપણે 5, 5.5 કલાક થઈ ગઈ છે. હવે આપણે દહીંને ખોલીશું. આપણું ગાયનું દૂધ હતું પણ દહીં પણ સરસ ઢેફા જેવું જામ્યું છે. આપણે આવી રીતે એકદમ ઊંધી પણ વારી લઈએ તોય છતાં આપણું દહીં ઢેફા જેવું જામ્યું છે. આપણે જોઈ શકીએ છીએ ગાયનું દૂધ છે છતાં એકદમ સરસ જામેલું છે. આજની રેસીપી મારી ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમે દહીં કેવી રીતે મેળવો છો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.